અમદાવાદ વિમાન દુર્ઘટનાને લઈને મહત્વના સમાચાર. દુર્ઘટનાના 247 હતભાગીઓના DNA મેચ થયા. 247 પૈકી 232 મૃતદેહ તેમના સ્વજનોને સોંપી દેવાયા છે. 3 મૃતદેહની તેમના સગા મેચિંગની રાહ જોઈ રહ્યા છે. 6 મૃતદેહ આવતીકાલે સવાર સુધીમાં સોંપી દેવાશે.
47 DNA મેચિંગ થઈ ચૂક્યા છે અને એમાંથી 232 પાર્થિવ દેહ એમના સ્વજનને સોંપી દેવામાં આવે છે. 15 દેહની વાત કરશું તો એમાંથી 3 ફેમિલી એવા છે કે જે એમના બીજા સ્વજનના મેચિંગની વેઇટ કરી રહ્યા છે. 6 પાર્થિવ દેહ પોસ્ટમોર્ટમ રૂમમાં રેડી છે, સગા ગમે ત્યારે એને લઈ જશે અને બાકીના 6 છે એને અત્યારે શેડ્યુલ કરી રહ્યા છે એમના રિલેટિવ. પ્રોબેબલી સવાર સુધીમાં એ 6 પણ જતા રહેશે. આમાંથી વાત કરશું તો 23 મૃતદેહને આપણે બાય એર ટ્રાન્સફર કર્યા છે, જ્યારે 209 બાય રોડ એ આપણી એમ્બ્યુલન્સ વ્યવસ્થાથી એમના વતન સુધી પહોંચાડવાની તંત્રએ વ્યવસ્થા કરી છે.